જી પાલભાઈ, જે પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા જામખંભાળિયામાં જળહવન કરવામાં આવ્યું હતું અને એમાં રાજુભાઈને ઇન્દિરા ગાંધી આવ્યા હતા, શું કહેશો?
બેન, હવે આમ આદમી પાર્ટીના નેતાઓનો ઇતિહાસ તમે જોશો તો એ ધૂણવાનું, ભુવા ભરાડાનું, ટીલા ટપકાનું, આ બધાનો વિરોધ કરતા હતા અને અત્યારે ધૂણે છે. તો મારો પહેલા બીએસ નાઇન ના માધ્યમથી પ્રશ્ન એ છે કે પેલા એ વિરોધ કરતા હતા એ વાત સાચી હતી કે અત્યારે ધૂણે છે એ વાત સાચી છે? બરાબર છે, કારણ કે હું તો અંધશ્રદ્ધાનો વિરોધી માણસ છું કાયમ,
હમ હમ હમ
બરાબર છે. એટલે એને ધૂણવું, ના ધૂણવું, નાટક કરવું, ના કરવું, એ એનો પ્રશ્ન છે. એને એવું લાગતું હોય કે આવી રીતે રાજનીતિ ચમકે. પેલા એવું લાગતું હતું કે ભાઈ આનો વિરોધ કરવાથી રાજનીતિ ચમકે, તો પેલા વિરોધ કરતા હતા. હવે એવું લાગે છે કે આ કરવાથી રાજનીતિ ચમકે, એટલે ઇનડાયરેક્ટ એને રાજનીતિ ક્યાંક ને ક્યાંક ચમકવી હોય, મીડિયામાં રહેવું હોય, બરાબર છે. કારણ કે ધૂણ્યા તો તમે આ અત્યારે મારી સામે તમે ફોનો લીધો છે મારો, ના ધૂણ્યા હોત તો ના લેત બેન.
હમ
જી બેન,
જી પાલભાઈ, ખાસ એ વસ્તુ મહત્વની છે કે તેઓને ઇન્દિરા ગાંધી આવ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતાને, તો પ્રશ્ન એ થાય કે કોંગ્રેસના ઇન્દિરા ગાંધી કોંગ્રેસ વાળાને કેમ કોઈને નથી આવતા અને આમ આદમી પાર્ટી વાળાને જ આવે?
એટલે ક્યાં આવ્યા હતા ઇન્દિરા ગાંધી?
એ એવું કહે છે કે મને ઇન્દિરા ગાંધી આવ્યા હતા ને પછી બોલે છે કે ભાઈ જે આખી યોજના છે તે અટકેલી છે, તેનું કહું છું.
એટલે ધૂણતા ધૂણતા ઇન્દિરા ગાંધી આવ્યા હતા એમ
હા, એમને પૂછવામાં આવ્યું કે તમે કોણ છો તો એ કહી રહ્યા હતા કે ઇન્દિરા ગાંધી.
ના હોય. મને તો ક્યાં મને તો એવું હતું કે કદાચ માની લ્યો કે ધૂણ્યા હશે તો એના પનમાં અન્ના હજારે આવ્યા હશે, કારણ કે આમ આદમી પાર્ટી અન્ના ધૂણવામાં કે એના મગજમાં કે આખે આખા એના બેઝમાં અન્ના હજારે છે, તો અન્ના હજારે આવવા જોઈએ, બરાબર છે.
તમારું શું કહેવું છે? હા. હમ હમ
અને માની લ્યો કે આ યોજના છે એ ઇન્દિરા ગાંધી એને પનમાં આવ્યા હોય તો એ યોજના, વંગડી ડેમની યોજના એ ઇન્દિરા ગાંધીએ તો અટકાવી નથી, એ તો ભાજપ વાળે અટકાવી છે.
હમ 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 હમ
તો એના પનમાં ભાજપ વાળા કોક આવવા જોઈએ, પણ એની જગ્યાએ ઇન્દિરા ગાંધી પનમાં આવ્યા તો આ તો એનાથી વધારે મોટી વાત થઈ કે જે અન્ના હજારે એન્ડ કંપની જે ભાજપની સાથે મળીને બે હજાર તેરમાં લોક જે દિલ્હી વિધાનસભાની ચૂંટણી થઈ, આ ચૂંટણીમાં દિલ્હીમાં કેજરીવાલ અને કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના સાથે જેણે બેનર લગાવ્યા હતા, બરાબર છે, એના પનમાં ખરેખર અન્ના હજારે જ આવવા જોઈએ.
હમ હમ હમ
જો અન્ના હજારે ના આવ્યા હોય ને ઇન્દિરા ગાંધી આવ્યા હોય તો બહુ સ્પષ્ટ છે કે આ માત્ર ને માત્ર ધૂણવાનું નાટક હતું, ખરેખર દિલથી ધૂણ્યા નથી.
અને પાલભાઈ, જ્યારે એમને પૂછવામાં આવે છે ત્યારે તે લોકો કહી રહ્યા છે કે આ એક રચનાત્મક નાટક હતું. તો તમે જે પ્રશ્નો છો તેને લઈને રચનાત્મક નાટક કરીને એક કોઈ પણ પાર્ટી હોય આવા નાટક કરે એ કેટલું યોગ્ય કહેવાય?
બેન, રચનાત્મક નાટક કરે તો નાટકમાં એને અન્ના હજારે જ આવવા જોઈએ.
હમ હમ હમ.
રચનાત્મક નાટક કરે તો એને ભાજપ વાળા આવવા જોઈએ કે આ હું ભાજપ વાળો છું, ફલાણો ફલાણો છું અને આ ડેમને મેં આટલા વર્ષોથી થવા દીધો નથી.
એટલે તમને એવું લાગી રહ્યું છે?
બરાબર છે? નહીં, હું હું એટલા માટે આ કહું છું કે માની લ્યો કે એ જ યોજનાની વાત છે તો એ યોજના અટકાવવામાં ભાજપનો હાથ છે, કોંગ્રેસનો તો કઈ હાથ નથી.
હમ હમ
અમારે મારે આજે યાદ કરવા પડે છે અમારા નાગાજણભાઈ જામને, કે જે નાગાજણભાઈ જામે અમારા કોંગ્રેસના જ આગેવાન હતા, ખંભાળિયા શહેર કોંગ્રેસના પ્રમુખ હતા અને એ ગામના જ જે માળી ગામ છે એ માળી ગામના રહેવાસી હતા.
હમ હમ
એણે આ બધા જ ગામોને ભેગા કરી અને વંગડી બચાવો સમિતિ કરી અને અમે સતત એમાં લડ્યા છીએ.
હમ હમ
બરાબર છે. ત્યાર પછી આ ઈસુદાનભાઈ જયારે રાજકારણમાં નહોતા ત્યારે, એ વીટીવી ના એન્કર હતા ત્યારે, બરાબર છે, આ બધા જ ખેડૂતોને ભેગા કરીને ઈસુદાનભાઈ હારે મેં બે વખત મીટિંગ કરાવડાવી છે અને મેં એને કહ્યું છે કે ઈસુદાનભાઈ, તમારા ગામનું વંગડી ડેમ છે.
હમ હમ હમ. હા હા હા.
કોના ગામનો?
હમ હમ.
ઈસુદાનભાઈના ગામનો વંગડી ડેમ છે.
હા હા.
બરાબર છે. આ વંગડી ડેમ ઈસુદાનભાઈ થાય તો આટલા આટલા લોકોને ફાયદો થાય એમ છે, આટલા ગામને ફાયદો થાય એમ છે. તો તમે અત્યારે વીટીવી ના એન્કરમાં બેઠા છો અને તમારું સિંચાઈ મંત્રી અત્યારે વાત માને, તમારા ગામનો પ્રશ્ન છે એમ કરી અને તમે આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવો. બરાબર છે, અને તમારાથી થઈ શકે એમ છે.
હમ
ત્યારે પ્રયત્ન પ્રયત્ન મેં કોંગ્રેસે જ કર્યો હતો, નાગાર્જુનભાઈએ પ્રયત્ન કર્યો, એ કોંગ્રેસે કર્યો હતો. અને હમણાં છેલ્લે જ્યારે મેં મારા પદગ્રહણ સમારોહનો કાર્યક્રમ ગોઠવો, એ મેં ત્રણ ડેમોને ધ્યાનમાં રાખી અને કર્યો તો વંગડી ડેમ, રેટા કાલાવડ ડેમ અને સાંચી ડેમ.
હમ. હા. હમ હમ.
ત્રણે ત્રણ ડેમ ઉપર એક હારે તો કાર્યક્રમ થાય નહીં, એટલે મેં કાર્યક્રમ સાની ડેમે રાખ્યો હતો અને ત્યાંથી મેં એમ કહ્યું હતું કે આ ત્રણે ત્રણ ડેમ માટે અમે સતત લડતા રહેશું, આવનારા દિવસોમાં અમે આની લડાઈ કરવાના છીએ.
બરાબર.
એટલે ક્યાંક ને ક્યાંક એવું આ લોકોને થયું હોય કે આ કોંગ્રેસ વાળા કેમ આ મુદ્દાને લઈને ઉઠાવે છે, અમે ક્યાંક પાછળ રહી ગયા છીએ. એટલે મેં અહીંયા જલ સત્યાગ્રહની જાહેરાત કરી હતી કે જો નહીં થાય તો આવનારા દિવસોમાં હું જલ સત્યાગ્રહ કરીશ.
હા.
એટલે એને કોપી મારી અને જલ હવન કર્યો.
બરાબર.
આમાં કાર્યક્રમ કરવાની કોઈ ના ના હોય બેન, કાર્યક્રમ બધાય કરી શકે.
હમ હમ હમ.
એને જલ હવન કર્યો, સારું છે. વંગડી ડેમનું તાત્કાલિક કામ થઈ જાય. આજે બીએસ નાઇન ના માધ્યમથી વાત કરું છું, કામ થઈ જાય અને એને યશ આમ આદમી પાર્ટીને જોતો હોય તો ભલે લઈ લઈએ, એમાંય અમને વાંધો નથી. આપણે જશ માટે કોઈ દિવસ લડાઈ જ નથી કરતા, આપણે લોકોના કામ માટે કાયમી લડાઈ કરતા રહ્યા છીએ અને કરતા રહેવાના છીએ. પણ એમાં ધૂણવું, નાટક કરવું, ઇન્દિરા ગાંધી એના પનમાં આવવા, આ ક્યાંક ને ક્યાંક એક રાજકારણમાં અલગ દિશા તરફ લઈ જવાનો ઈશારો છે.
રાજકારણ આ પદ્ધતિથી થાય જ નહીં. રાજનીતિ આ પદ્ધતિથી બેન થાય જ નહીં. રાજનીતિ તમારે કરવી હોય તો લોકોના પ્રશ્નો ઉઠાવો, એના માટે લડો, પણ તમારે ધૂણી અને આ શું કહેવાય, ધૂણવામાં તમારે કેવું હોત તો કેવું હતું ને કે હું વંગડી ડેમ છું.
હમ હમ હમ
ધૂણવામાં તમે માની લ્યો કે રચનાત્મક કાર્યક્રમ કરવો હતો તો તમારે ઇન્દિરા ગાંધીની જગ્યાએ વંગડી ડેમ લઈ આવવો હતો.
એટલે ઇનડાયરેક્ટલી પાલભાઈ,
મારી વાત પૂરી કરું છું, મારી વાત પૂરી બેન હું પૂરી કરું છું.
હા.
જેમ ભાજપને રાત્રે સૂતી વખતે ઇન્દિરા ગાંધી સપનામાં આવે છે,
હમ
બરાબર છે, એમ આમ આદમીને કેમ પનમાં ઇન્દિરા ગાંધી આવવા માંડ્યા છે?
હમ
બરાબર છે. જેમ ભાજપ વાળાને નહેરુ ગાંધી પરિવાર ખટકે છે, એમ આમ આદમી પાર્ટી વાળાઓને ગાંધી પરિવાર કેમ ખટકે છે?
હમ હમ
એનાથી તકલીફ શું છે? આ ક્યાંક ને ક્યાંક બે માસિયાઈ ભાઈઓ કે સગા ભાઈઓ તો નથી ને કે બેયને ઇન્દિરા ગાંધી હારે ગાંધી પરિવાર હારે તકલીફ છે?
હમ
બરાબર છે. કારણ કે આમાં શું હોય, ઘણી વખત આ તમે ધૂણો ને આવું કરો ને એટલે તમારી અંદરની બળતરા ને પીડા હોય ને બહાર આવી જાય, અને એ આ અંદરની બળતરા ને પીડા ક્યાંક બહાર આવી હોય એવું લાગે છે કે જેમ ભાજપને ઇન્દિરા ગાંધીના ગાંધી પરિવાર ખટકે છે, એમ ક્યાંક ને ક્યાંક આ લોકોને એટલા માટે ખટકે છે કે ક્યાંક આરએસએસ નો બગલ બચ્ચું તો નથી ને, એટલે એને ગાંધી પરિવાર ખટકવા લાગ્યું છે.
હમ હમ
તમારે વંગડી ડેમ તમારા પનમાં આવવો જોઈએ. વંગડી ડેમે પનમાં આવીને કેવું જોઈએ, જો રચનાત્મક તમારું આ નાટક હોય તો, કે મને આ અત્યારના સત્તામાં બેઠેલા શાસિતો મારી સામે જોતા નથી
હમ
અને મારા જ વિસ્તારના ઉચ્ચ સિંહાસન પર બેઠેલા ભવિષ્યમાં, ભૂતકાળમાં અને વર્તમાનમાં, કારણ કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખનું ગામ છે ઈ,
હમ હમ
બરાબર છે. ભૂતકાળમાં એ વીટીવી ના એન્કર હતા, એની પાસે હું ખેડૂતોને લઈને ગયો હતો, એને એને બે વખત અહીંયા બોલાવીને મેં મીટિંગ કરાવડાવી છે, રાત્રે દસ વાગે મીટિંગ કરાવડાવી છે.
હમ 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 હમ
તો એને કેવું જોઈએ વંગડી ડેમે પનમાં આવીને કે ભાઈ મારું કોઈ ધ્યાન રાખતું નથી.
હમ હમ હમ
કોંગ્રેસ તો એના માટે લડે છે, લડતું આવ્યું છે, સતત લડતું રહ્યું છે, અને આવનારા દિવસોમાં અમે તો એમાં લડવાના જ છીએ.
હમ
માત્ર નાટક પૂરતું અમારી લડાઈ નથી, રિઝલ્ટ ઓરિએન્ટેડ અમે લડાઈ કરીએ છીએ. જમીન માપણીનો પ્રશ્ન બે હજાર સોળ સત્તર થી લીધો. આજે હું ગર્વથી કહી શકું કે છ હજાર ગામોને સરકારને આ જમીન માપણી સ્થગિત કરાવવાની ફરજ અમે પડાવડાવી છે.
હમ હમ
પાક વીમામાં સતત લડ્યા છીએ અને પાક વીમાનું કૌભાંડ અમે બહાર લઈ આવ્યા ત્યાં સુધી લડ્યા છીએ.
હમ
અને સરકારે એમાં અત્યારે જે છેલ્લે હમણાં માણાવદરમાં આવ્યો, એની પેલા માંગરોળમાં આવ્યો, એની પેલા શું કહેવાય કેશોદમાં આવ્યો, કલ્યાણપુરમાં આવ્યો, આખા ગુજરાતમાંથી સાત લાખ ઓગણીસ હજાર ખેડૂતોને પાક વીમો હાઈકોર્ટમાં જઈને અપાવડાવ્યો છે.
હમ હમ
એટલે નિવેદનિયા નાટક નહીં, જમીની લડાઈ કરીએ છીએ અને સતત લડતા રહ્યા છીએ, બરાબર છે. એટલે કોઈ મીડિયામાં હવા બનાવવા માટે નહીં, પણ લોકોના પ્રશ્ન માટે સતત લડવું, બરાબર છે. વંગડી ડેમ, રેટા કાલાવડ ડેમ અને સાની ડેમ, આ ત્રણ ડેમ માટે મેં કહ્યું છે કે આવનારા દિવસોમાં જલ સત્યાગ્રહ કરવો પડશે તો જલ સત્યાગ્રહ કરશું, પણ સતત લડતા રહીશું. એટલે મારું આમાં માત્ર ને માત્ર ધૂણવામાં ફરીથી યાદ કરાવવું કે જે લોકો ધૂણવાનું, ટીલા ટપકા કરવાનું, અંધશ્રદ્ધાનો વિરોધ કરતા હતા, આજે એ જ લોકો અંધશ્રદ્ધાનો સહારો લે છે. ત્યારે પહેલા ધૂણતા હતા, વિરોધ કરતા હતા, એની વાત સાચી એની હતી કે અત્યારે એની વાતમાં જ એ બે એના એંગલ આવ્યા છે. બીજું, ઇન્દિરા ગાંધી પનમાં આવ્યા એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ વાળાઓને તો ઇન્દિરા ગાંધી સપનામાં આવે જ છે, ગાંધી પરિવાર આવે જ છે, પણ આમ આદમી પાર્ટી વાળાઓને આવવા માંડ્યા છે.
હમ
એનો અર્થ એવો કે માસિયાઈ ભાઈ હોય એવું ક્યાંક આમાંથી લાગે છે. બીજી એક ખૂબ મહત્વની વાત એ છે, આપ એઝ એ રિપોર્ટર મહિલા છો, દેશની અંદર પચાસ ટકા મહિલા છે.
હમ હમ હા હા.
ઇન્દિરા ગાંધી મહિલા હતા, મહિલા હતા એટલું જ નહીં, એ લોખંડી મહિલા હતા. આયરન લેડીનું બિરુદ આપણે આપ્યું છે. એણે દેશની અંદર જે શાહુકારવાદી હતી એની પ્રથા આખી બંધ કરી અને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું.
હમ
એક ગાયે પાકિસ્તાનના બે કટકા કર્યા. આવા અભૂતપૂર્વ વડાપ્રધાનનું અપમાન કર્યું છે આ લોકોએ.
હમ
ઇન્દિરા ગાંધી એ સામાન્ય વ્યક્તિ નહોતા, અને એટલે જ હું કહું છું ભાજપ વાળાઓને ઇન્દિરા ગાંધી સપનામાં આવે છે અને આ લોકોને આવે છે, એટલે આ લોકોએ ઇન્દિરા ગાંધીનું આ અપમાન કર્યું છે બેન.
હમ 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 જીપાલભાઈ, આપ જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.